કંડલાના દીનદયાલ પોર્ટ દ્વારા સીએસઆર ફંડમાંથી મોટી રકમનો ચેક મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગાંધીધામ મહાનગરપાલિકાના કમિશનર મનીષ ગુરનાનીને સુપ્રત કરવામાં આવ્યો હતો. આ રકમમાંથી ગાંધીધામ મનપા મહત્તમ વિકાસના કામો કરી શહેરને ગરિમાપૂર્ણ બનાવશે તેવી જાહેરાત કરવામાં આવી. હવે જોઈએ ગાંધીધામ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ડીપીએ કંડલાએ ગાંધીધામ મનપા સાથે હાથ મિલાવીને એક મહત્વપૂર્ણ પગલું ભર્યું છે. ગાંધીધામ મહાનગરપાલિકાને કચેરી બનાવવાના અને અન્ય વિવિધ પ્રકલ્પો માટે સીએસઆર ફંડમાંથી રકમની ફાળવણી કરવામાં આવી છે. આ રકમની ફાળવણી અંગેનો પત્ર આજે મહાનગરપાલિકાને સુપ્રત કરવામાં આવ્યો હતો. એકસો ને છોતેર કરોડના વિકાસ કામોના ખાતમુહૂર્ત સમારોહમાં પધારેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ડીપીએ ચેરમેન સુશીલ કુમાર શિંદે મહાનગરપાલિકાના કમિશનર મનીષ ગુરવાનીને આ મંજૂરી પત્ર સુપ્રત કરાવ્યો હતો, જે ખૂબ જ આવકારદાયક પગલું છે. ગાંધીધામ મહાનગરપાલિકાની સાથે મુખ્ય જાહેર માર્ગ જાહેર ઉપયોગી પહેલા માટે હાથ મિલાવી મહત્વપૂર્ણ કદમ ભરવામાં આવ્યું છે. ખાસ કરીને સીએસઆર ભંડોળમાંથી હેરિટેજ રોડ ડેવલપમેન્ટ, સરદાર પટેલની પ્રતિમા ગાંધી માર્કેટ સુધી ભારતના પ્રથમ ગ્રીન હાઇડ્રોજન સિટીનું પ્રતીક લીલાશાહ સર્કલ હાઇડ્રોજન પામર્ક તરીકે નવીનીકરણ સહિતના કામો કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. કાર્યક્રમમાં નીલાભદાસ ગુપ્તા, સીવીઓ જે કે રાઠોડ, ચીફ એન્જિનિયર રવિન્દ્ર રેડ્ડી, જનસંપર્ક અધિકારી ઓમપ્રકાશ દાદલાણી ખાસ હાજર રહ્યા હતા.